ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરમાં સરદારનગર વિસ્તારમાં થયેલા રસ્તા ઉપરના દબાણને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ ટીમ દ્વારા શાળાની સામેથી બે લારી જપ્ત કરવામાં આવી હતી, જ્યારે સ્ટેવાળી લારી અને ગલ્લાને પગલે તેના દસ્તાવેજો ચકાસવામાં આવ્યા હતા. સ્ટે કોઈ અન્યના નામે હોય અને તેને ચલાવનાર કોઈ અલગ હોય તો પણ મહાનગરપાલિકા કાર્યવાહી કરતું હોવાનું દબાણ સેલના ઇન્સ્પેક્ટર જણાવ્યું હતું. જો કે ખૂબ જ મહત્વનું એ છે કે જેના નામે મનાઈ હુકમ હોય અને તેનું મૃત્યુ નિપજ્યું હોય તો શું તેમના પરિવારના સભ્યોને તે જગ્યાએ ગલ્લા, કેબીનો રાખી શકે ખરા? હવે જોવાનું એ રહ્યું કે કાયદાનું અર્થઘટન દબાણ હટાવ સેલ કેવી રીતે કરે છે અને કાયદો શું કહે છે.
પણ આમાં જો પિંજાણી રાજાને મેં તમને તે દિવસે કીધું હતું, આ મને કાં આમાં સુધારો છે ને કાં આમાં ન સુધારો.
આમાં કરે ને
લિસ્ટમાં કોણ સુધારશે કોર્ટની?
અત્યારે તો આપણે પૂરતું સુધારવા જોઈએ ને. એ ક્યાંના બાકી છે સાહેબ તમારે? ક્યાંના બાકી છે? કઈ એક ઓલાના બાકી છે આધાર કાર્ડ?
એની તબિયત હારી હતી, હાલો મારી સાથે દેખાડું. તો ના તમને લાગતું હોય કે ખોટું બોલે છે એટલે કહું છું.
હજી જગ્યા છે. આ ખુરશીઓ નાખજો ને ભાઈ, આમ જવાનું.
સુરેન્દ્રસિંહ રાણા, દબાણ હટાવ ઇન્સ્પેક્ટર, ભાવનગર મહાનગરપાલિકા. આજે અત્યારે બપોર બાદ સરદારનગર વિસ્તારમાં એક સ્કૂલની સામે જે બે લારીઓ હતી જે રોડમાં અડચણરૂપ હોય તેને જપ્ત કરેલ છે તથા અન્ય જે સ્ટેવાળા કેબિનો લારી ધારકો છે તેમના લીગાલિટી ચેક કરવામાં આવી રહી છે કે સ્ટે ધારકો મૂળ માલિક વાપરી રહ્યા છે કે અન્ય કોઈ, તથા ત્યાં અન્ય જે બાંધકામ કરેલો ચોકડી વગેરે તેને તોડવાની કાર્યવાહી ચાલુ છે.
સુરેન્દ્રસિંહ,
જે હા, એમાં જે કંઈ વિસ્તારમાં અમે ડ્રાઈવ કરીએ ત્યાં સ્ટેના ફાઇલ અને મૂળ સ્ટે ધારકનું નામ એનું આધાર કાર્ડ સાથે ચેક કરીએ છીએ. જે કોઈ અન્ય વાપરતો જણાય તો અહીંયા જે નિયમ અનુસાર કાર્યવાહી થતી હોય એ અમે કરીએ છીએ. જેવા શહેરોમાં અનેક જે ખોટા સ્ટેવાળા હતા એને અમે જપ્ત કરેલ છે.
કે જેનો હોય હયાત નો હોય વ્યક્તિ તો એ સ્ટે રદ થઈ કરી તમારે?
અમે તો કોર્ટમાં એને રજૂ કરી દઈએ છીએ રોજકામ કે આ રીતે હોય અમે જપ્ત કરેલ છે, પરંતુ કોર્ટમાં જે મૂળ માલિકનો પોતાનું સંતાન હોય તો અમે એને વાપરવા દઈએ છીએ. અન્ય કોઈ વ્યક્તિ વાપરતો હોય તો તેને અમે જપ્ત કરીને રોજકામ રજૂ કરીએ છીએ.
હાલ તમે જે જગ્યાએ દબાણ હટાવવા આવ્યા ત્યાં પણ આવી બે થી ત્રણ સ્ટે વાળી લારી છે, તો એને અત્યારે જપ્ત કરશો કે નહીં?
જે અહીંયા એક લારી એવું જણાય છે, ભાઈ એક્સપાયર થઈ ગયા છે, પરંતુ એમના પત્ની હયાત હોય અત્યારે અત્યારે જપ્ત કરવાની કાર્યવાહી રાખી રોકેલી છે, પરંતુ અમે બેથી ત્રણ વાર ચેક કરીશું.
તો એ લારી કોણ વાપરે છે?
જો એમાં એ જે એમના પત્ની હાજર નહીં જણાય તો અમે જપ્ત કરવાની કાર્યવાહી કરીશું.